GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના હાંસાપુરા મુકામે શ્રી C N P F Arts and D N Science College, Dabhoi દ્વારા સાત દિવસીય N S S શિબિર N S S programme officer doctor Sureshbhai Ahir અને પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર અલ્પેશકુમાર કોતરના નેતૃત્વમાં અને આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવેલ. તો શિબિરનું ઉદ્ઘાટન સમારોહ સુનિલભાઈ પટેલના અધ્યક્ષતામાં યોજાયો હતો. ખાસ અતિથિ તરીકે ભૂતપૂર્વ પ્રોગ્રામ ઓફિસર લાયન પ્રોફેસર અશોકકુમાર બારિયા, અતિથિ વિશેષ તરીકે ગામના અગ્રણી વડીલો શ્રી મનસુખભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ તેમજ સમગ્ર કોલેજ પરિવારના અધ્યાપકો હાજર રહી કાર્યક્રમનો શુભારંભ પ્રાર્થના અને મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કોલેજના આચાર્યશ્રી દ્વારા મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગતની સાથે શિબિર થીમ અંતર્ગત N S S અને કોલેજ દ્વારા થનાર વિવિધ કાર્યક્રમોની વિગતવાર પરિચય કરાવ્યો હતો. એમ જણાવી કેમ્પમાં શ્રેષ્ઠ કામગીરી કરી કોલેજનું નામ રોશન કરવા માટેની હાકલ કરી હતી. તો વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા, દુઃખ વ્યક્ત કર્યું હતું. શિબિરની સફળતા માટેનો સંદેશ પાઠવ્યો હતો. આ શિબિરમાં મુખ્યત્વે પંચ પ્રકલ્પ અંતર્ગત કોલેજના તમામ અધ્યાપકોના માર્ગદર્શન હેઠળ પર્યાવરણ સ્વચ્છ, જળ સંચય અને જળ સંરક્ષણ, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી, ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત વિવિધ રમતો, નશાબંધી, અંધશ્રદ્ધા અને કુરિવાજ નિવારણ તેમજ સ્વાતંત્ર્ય સેનાનીઓનું યોગદાન અને જીવન પરિચય જેવા વિવિધ પ્રકલ્પ અંતર્ગત જુદા જુદા ગામોમાં વિવિધ કાર્યક્રમો જેવા કે કેમ્પસ સફાઈ, જાહેર સ્થળો, શાળા કેમ્પસ, સમગ્ર ગામના ધાર્મિક સામાજિક સંસ્થાઓ અને જાહેર રસ્તા પર સ્વચ્છતા અભિયાન, પોસ્ટર અને ચિત્ર સ્પર્ધા જેવા અનેક કાર્યક્રમ વિવિધ થીમ સાથે વિશાળ રેલીનું પણ આયોજન. તો રાસાયણિક ખાતરની અસરો, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અભિયાન અને કુદરતી ખાતરના ફાયદાની માહિતી, પ્રાથમિક શાળામાં શૈક્ષણિક કાર્ય, શાળાના બાળકો અને ગામના બાળકો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન, શિબિરાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન, યોગ અભ્યાસ, આર્થિક, સામાજિક, શૈક્ષણિક સર્વે, સરકારી વિવિધ યોજનાઓની માહિતી, સુવિચાર અને સૂત્ર સ્પર્ધા, નશાબંધી, અંધશ્રદ્ધા અને કુરિવાજ નિવારણ કાર્યક્રમ અંતર્ગત શેરી નાટક દ્વારા આજુબાજુના ગામમાં જાગૃતિકરણ અભિયાન, સ્વાતંત્ર્ય સેનાનીઓનું યોગદાન, જીવન પરિચય અને વિવિધ વિષયો પર બૌદ્ધિક વ્યાખ્યાનો જેવા કે અનેક કાર્યોનું આયોજન કરવામાં આવનાર. કાર્યક્રમના અંતે N S S programme officer doctor Sureshbhai આહિરે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે સમૂહમાં રાષ્ટ્રગીત ગાનથી કાર્યક્રમ સંપન્ન થયો હતો.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી C N P F Arts and D N Science કોલેજના N S S વિભાગ દ્વારા તારીખ આજ આ- આજથી ડભોઈ તાલુકાના હંસાપુર ગામે N S S વિભાગનો સાત દિવસીય વાર્ષિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની થીમ વર્તમાન સમયના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વપ્ન એવા બે હજાર સુડતાલીસની અંદર ભારતને વિકસિત બનાવવા માટે થીમ પસંદ કરવામાં આવી છે, જે થીમનું નામ છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત ગ્રામોત્થાનથી વિશ્વગુરુ તરફનું ભારત. આ થીમની અંદર સાત દિવસમાં ગ્રામજનોમાં જુદી જુદી જાગૃતિ લાવવા માટે ફિટ ઇન્ડિયા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો, નશાબંધી, કુરિવાજ અને અંધશ્રદ્ધાને દૂર કરવા માટેના, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અંગે, જળસંચય અને સ્વચ્છ પર્યાવરણ અંગેના જુદા જુદા કાર્યક્રમો અને સ્વતંત્રની સેનાનીઓનું યોગદાન એ જે ગામજનોની અંદર નાટકો, શેરી નાટકો, ભેદસૂત્રો અથવા રેલીના માધ્યમથી અને પોસ્ટરના માધ્યમથી અમે આ સાત દિવસની અંદર ગામજનોમાં જાગૃતિ લાવવા માટેના કાર્યક્રમો કરવાના છીએ.